પાટણ જિલ્લાના સાંદલપુર તાલુકાના જાખોતરા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું જાખોતરા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંદલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું આ કે તાલુકા વિકાસ અધિકારી નાયબ મામલતદાર માર્કેટ યાર્ડના ડિરેક્ટર અને જિલ્લા પંચાયતના સદસ્ય તાલુકા પંચાયતનો સ્ટાફ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આજે જાપુત્રા ગામે પ્રાથમિક શાળાની અંદર આપણા જે મોદી સાહેબ એ મૂકેલી ઉચિત ભારત યાત્રા જાકોત્રા ગામે આવી જાકોત્રા ગામના

સાહેબે પણ એક એલઈડી ભેટ આપ્યું તો સરસ મજાનું આ યાત્રાનું મને મળ્યું એક પ્લેટફોર્મ મળ્યું યાત્રા દ્વારા લોકોના માનવા સુધી આ યોજનાનો લાભ પહોંચે એવી અમારી દરેકને લાગણી છે અમારા ધારાસભ્ય પણ વ્યક્તિગત રસ છે સ્ટોલની મુલાકાત લીધી તો વસ્તુ અરવિંદભાઈ ઠક્કર ઉપરમુખ તાલુકા ભાજપ સંદર્ભ ગામે

એ યોજનાઓ હતી એ છેવાડાના માનવી સુધી પહોંચે એની સરકાર દ્વારા અધિકારીઓ દ્વારા વાત કરવામાં આવી અમે પણ લોકોને જાણકારી આપી અને છેવાટાના છેવાટાનો માણસ એનો લાભ કઈ રીતે લે એવી બધાને સમજ આપી અને આ ગામમાં ખૂબ આજે ઉત્સાહ આનંદ છે કે અહીંયા દાખોત્રા પ્રાથમિક શાળામાં જે સરકાર સર્વિસ દ્વારા પંદર કોમ્પ્યુટર અને એમાં એક આજે અમારે માનાભાઈ ચૌધરીએ પણ એક ટીવી લેબનો એક એમને દાન આપ્યું છે એ બદલ એમનો પણ ખૂબ આભાર માનું છું અને શિક્ષકો દ્વારા અને ગામજનો દ્વારા ખૂબ જ આજે રથનું સુંદર આયોજન કર્યું એ બધા દરેક સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર